રામ રામ, જય શ્રી ગોગા મહારાજ, જય શ્રી મેલડીમાં. સર્વે ભક્તોને જાહેર આમંત્રણ. તારીખ 19/12/2025 શુક્રવારના શુભ દિવસે ભગવાન શ્રી ગોગાજી મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ છે. તો આ શુભ અવસરમાં આવવા માટે અમારું જાહેર આમંત્રણ છે. તો આ શુભ અવસરમાં અવશ્ય પધારો અને ભગવાન શ્રી ગોગાજી મહારાજના આશીર્વાદનો લાભ લો. પ્રાગટ્ય ઉત્સવ એટલે કે આ 19/12ના દિવસે ગોગા બાપાએ પ્રગટ થઈને તેમના દીકરાને દર્શન દીધા હતા, એટલા માટે આ ઉત્સવ દર વર્ષે ધૂમધામથી ઉજવાય છે. તો ચાલો આપણે આ વર્ષે પણ સર્વે ભક્તો હળીમળીને બાપજીનો અનમોલ અવસર ઉજવીએ. બાપજીની ગાદીનો સમય સવારે 10 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીનો રહેશે. આવનારા સર્વે ભક્તો માટે મહાપ્રસાદનો સમય સવારે 12 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધીનો રહેશે. ત્યારબાદ દરેક ભક્તોને ખાસ નોંધ કે તારીખ 21/12/2025 એટલે કે આવતા રવિવારે માની.